હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. પાંચ મિનિટમાં બની જાય તેવો ઇન્સ્ટન્ટ અમેરિકન મકાઈનો ચટપટો અને ટેસ્ટી એવો ચેવડો બનાવીશું. તેના માટે ત્રણ અમેરિકન મકાઈ લીધી છે. હવે ચપ્પુ વડે મકાઈના દાણા અલગ કરી લેશું. એક કુકરમાં તેલ લેશું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું, હવે અમેરિકન મકાઈના દાણા એડ કરશું અને બરાબર મિક્સ કરી મસાલામાં થોડી હિંગ, હળદર, ધાણા જીરું, લાલ મરચું, લાલ મરચુંની જગ્યાએ તમે લીલા મરચાંના ટુકડા અને આદું પણ એડ કરી શકો. સ્વાદ અનુસાર મીઠું. હવે ખાટો મીઠો બનાવવા આપણે અડધું લીંબુ એડ કરશું અને બરાબર મિક્સ કરી ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી આ ચેવડાને એક મિનિટ માટે કૂક થવા દેશું. આ રીતે મિક્સ કરી ઢાંકણ બંધ કરી ગેસની ફ્લેમ સ્લો રાખી અને બે સીટી બોલાવી લેશું. પાણી કે દૂધ બિલકુલ એડ કરવાના નથી. તો બે સીટી થઈ જાય એટલે આ રીતે ઢાંકણ ખોલી બરાબર મિક્સ કરી લેશું. તો ઇન્સ્ટન્ટ પાંચ મિનિટમાં બની જાય તેવો અમેરિકન મકાઈનો ચેવડો એકદમ ચટપટો અને ટેસ્ટી એવો બનીને તૈયાર છે. તો એક ડીશની અંદર લઈ ઉપર તમને જે ગમતી હોય તે સેવ અને દાડમના દાણા એડ કરી અને ખાઈ શકો અથવા ઉપર આમચૂર અથવા ચાટ મસાલો પણ એડ કરી શકો. તો આ વીડિયો ગમ્યો હોય તો શેર.